પદ્મનાભદાસજીએ શ્રી વલ્લભના પિસ્તાલીસ ગૂઢ પદની રચના કરી છે. તેમાંનું ચોવીસમું પદ, તેનું આપણે સૂક્ષ્મ રીતે રસદર્શન કરીએ. નિકુંજ વૈભવ દામોદર દાસ દેખી, ચાહત હૈ મિલિયો સખિયન મેં ટહેલ હિત. નિકુંજ વૈભવનું દર્શન કરતા જ દમલાજીનું ચિત્ત લોભાયું. લલિતાજીના સ્વરૂપમાં મળી ભગવત સેવા કરવાની ઈચ્છા વ્યક્ત કરી. શ્રી વલ્લભ અને દમલાજી સાથે જઈ રહ્યા છે અને સામે નિકુંજ વૈભવનું દર્શન કર્યું અને દમલાજીએ લલિતાજીનું સ્વરૂપ જોયું અને તેમાં મળીને ભગવત સેવા કરવાની ઈચ્છા વ્યક્ત કરી. કનકભૂમિ પર કદમ સઘન વિપિન ઠોર ઠોર લતા લૂમ લૂમી રહી. શ્રી વૃંદાવનની સુવર્ણ ભૂમિ પર સર્વત્ર કદમના સઘન વૃક્ષો પર સુગંધી પુષ્પોની લતા ઝૂમી રહી છે. જગમગાત રવન ભવન રાવટી જીત તિત. મહારમણીય મહેલ ઝગમગી રહ્યો છે અને આહલાદક રાવટીઓ સજાયેલી છે. નિજ સ્વરૂપ નિકટ યમુના કુલ દોઉ રત્ન ખચિત. શ્રી યમુનાજીના બેઉ કાંઠા રત્ન જડિત છે. છત્રીન કી પંક્તિ જહાં કેલી હૈ અખંડ નીત. છત્ર સ્વરૂપે વૃક્ષની પંક્તિઓ છે અને અખંડ નિત્ય કેલી થઈ રહી છે અને નિજ સ્વરૂપ, આપનું લલિતાજીનું સ્વરૂપ આપે ત્યાં દર્શન કર્યું. પુલિન નલિન નિકર શિખર શોભા કછું કહી ન જાત. શ્રી યમુનાજીના તટ પર શ્રી ગિરિરાજજીના શિખરની શોભા અનુપમ છે. સારસ હંસ મોર કિર કોકિલ કૂજત હૈ ગાન કરત મધુવ્રત. સારસ, હંસ, મોર, પોપટ, કોયલ કુંજન કરી રહ્યા છે. પ્રફુલ્લિત કમલ પર ભ્રમર ગાન કરી રહ્યા છે. નિરખ ગૌર શ્યામ અંગ લોભિત ચિત્ત કરે પ્રશંસ. યુગલ સ્વરૂપ સાથે લલિતાજીના સ્વરૂપને જોયું અને દમલાજીએ પ્રશંસા કરી. લક્ષ્મણ ભટ્ટ સુત ઉદાર વચન દિયો દમલા પ્રતિ. શ્રી વલ્લભે તેમને વચન આપ્યું કે તેઓ જ્યારે ચાહશે ત્યારે લલિતાજીના સ્વરૂપમાં મળીને ભગવત સેવા કરી શકશે અને જ્યારે ચાહશે ત્યારે ભૂતલ પર પણ પધારી શકશે. દસે જન્મમાં આવું વરદાન આપ્યું. પદ્મનાભ કૃતકૃત્ય ભયે દૌર ચરણ કમલ ગહે, પુષ્ટિપક્ષ બેન કહે એક જન્મ રાજ યહ કીજે મત.
દમલાજી આવા વચનથી કૃતકૃત્ય થયા તે જોઈ પદ્મનાભદાસજી પણ દોડીને શ્રી વલ્લભના ચરણ કમલને ગહી લીધા અને વચન માંગ્યું કે હું પણ જ્યારે ચાહું ત્યારે મારા આધિદૈવિક શ્રી ચંપકલતાજીના સ્વરૂપમાં મળીને યુગલ સ્વરૂપની ટહેલ કરી શકું. પુષ્ટિપક્ષ બેન એટલે કે પુષ્ટિપક્ષની વાણી શું છે? તત્સુખની ભાવના, યુગલ સ્વરૂપની કેવલ સેવાની ભાવના. તો જ્યારે દમલાજીને આવું વરદાન શ્રી વલ્લભે આપ્યું ત્યારે પદ્મનાભદાસજી પણ શ્રી વલ્લભના ચરણ કમળ ગહી લીધા છે અને શ્રી વલ્લભે તેમને પણ આવું દાન કર્યું છે. તો આવા આવા જે નિકટના સેવકો છે, પદ્મનાભદાસજી પણ કોટીમાં વરલા છે અને દમલાજી એટલે જેને શ્રી વલ્લભ કહે છે, દમલા ઓર તો બહોત ભક્ત હૈ પર હોં તેરે વશ હોં, યહ માર્ગ તેરે લીએ પ્રગટ કિયો હૈ. તો શ્રી વલ્લભ અતિ નિકટ છે આવા સેવકોને અને આવું આવું દાન તેમને કરી રહ્યા છે. શ્રી વલ્લભાધીશ કી જય.